આપવાનો છે તમારે કાકા ગમે હોય, આપણે દઈ જ દેવાનો છે. શું કેવું?
તમારે ઈચ્છા હોય તો વાતચીત કરો, બે ટકા દલાલી મારી થાય વચ્ચે.
બે ટકા ત્યાંથી લઈ લેજો ને બે ટકા અમે આપશું.
ત્યાંથી પાંચ ટકા લેવાની. માણા એવો નથી, સારો માણા હોય ને તો વાંધો ન.
મારી પાસે અઢી ટકા જ મળશે.
તમે કાપડનું કરો ને એવું કાપડનું ચાલુ કરવાનું.
ઈ જ કરાય, એમાં જ રૂપિયા છે. હેલો ફેમિલી, આમ સબ બધા જો કે મજામાં છે ને? આપણે બહુ બહુ અને બહુ મજામાં છે ને. ચકાચક આજે આવી ગયા છીએ કામે અને સાંજે જવાનું છે દેહમાં ગામડે, અને બીજું કે ત્રણ ચાર વેપારી સાંજે આવવાના છે, એની હારે Meating છે. તો હાલો ફેમિલી, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને બધાને એમની સાથે મળાવશું. ફેમિલી, તો અત્યારે આપણી ગાડી અહીંયા ભરાઈ ગઈ છે, તેમ મારી પાછળ જોઈ શકો છો તેમ જો ને ગાડી ભરાઈ ગઈ છે, ઓલપા વિશાલભાઈની ગાડી ભરાઈ ગઈ છે. તો હાલો ફેમિલી, હવે બેસવું છે જમવા, ઈચ્છા થઈ ગયા છે. તો હાલો હવે જમી લઈ, જમીન પછી પાછા નવરા થઈને તમને મળ્યા. આ ભાઈ જો, હાલો જમી લઈએ.
Two thousand years later.
Family, આપણે દેહમાં જઈએ હો, આમ જો દેહમાં તો દેહ મૂકવા આવો ભાઈ, આપણે દેહમાં જઈએ છીએ મૂકવા, અને પાછું બીજું આપણને હોટલમાં જમાડીને આ લોકો મૂકવા આવે છે.
શિવાભાઈને ફેશિયલ
હાલો ધીમે ધીમે અહીં સાલો કાઢીએ છીએ હો પાછા. આમ જો ચકાચક પાણી સંગ્રહાલય આવ્યો.
મને લ્યો, મને રવિભાઈ
મને લીધો
રવિભાઈ આવી ગયા. હાલો રવિભાઈ ગાડીનું ડ્રાઇવિંગ કરે છે.
ઠેઠ કામરેજ મૂકવા જાય હો.
રવિભાઈ ઠેઠ કામરેજ મૂકવા આવે છે. આ તો આપણે એમને કીધું વાસદ કરી વાસદ મૂકવા આવે હો ભાઈ. હાલો મળ્યા હમણાં.
દેહમાં જાવું, દેહમાં
નહીં નહીં નહીં, બસમાં વયો જાય ભાઈ હું. ફેમિલી, આ લોકો તો આપણને તો દેહમાં મૂકવા આવ્યા, દેહમાં જવા માટે કામરેજ.
બોલો મળી ગયો એ કહેજો.
પણ આ બધા જો ઓ મલો સિક્કો પટેલ પંજાબી ઢાબામાં આપણને લાવ્યા હો જમાડવા. હાલો જમી લઈને તમને પાછા જમી કરીને મળીએ. વચ્ચે ઘડીક વેઇટિંગ હશે તો પાછા મળીશું, તો કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં. આ ભૂખની બારે જો ગામની પહેલા ચાલુ કરી દીધું જો, હજી એને પર કોઈ ડીશમાં લીધું નહીં. આમ જો મલા ને એણે આ ભાઈ નહીં જમવાનો ને આપણે નહીં જમવાનો, આપણે જમીને આવ્યા છે. પણ આપણે આ લોકોને હથવારો કરાવવા બેઠા અહીંયા જો. આ જો સોંટો આમ જો, હા રાવડો. હાલો ફેમિલી, હવે આ લોકોની સોડા બોડા પીશું, પાછા ઘડીક રહીને મળીએ તમને. વાતો સીધું કરીએ ઘડીક, એ દેહમાં આપણે વૈયા જવાના છે. ફેમિલી, હવે આ લોકો રમતા એટલે ખાતા ખાતા રમતે ચડી ગયા, રમતા રમતા ખાતા નહીં બાકી. આમ જો ફેમિલી, આ લોકો જો રમતે ચડ્યા હો હવે ખાતા ખાતા. બોલો હું રાવડી પૂછતા હતા,
દીપાભાઈ, ઓલો તમે ટેમ્પો વેચવા કાઢ્યો તો સ્ટેટસ ચડાવ્યું હતું, એનું શું થયું ભાઈ?
ટેમ્પો વેચવાનો છો કોઈ ખારો ગ્રાહક મળે તો?
મારે લેવાનો, એટલે મારે દલાલી કરવાની.
હે હા, તો તમને આપી દેવો છે આપણે, તમને દલાલી કરાવી દેવી છે.
એક મારા કાકા છે.
આપવાનો છે તમારે કાકા ગમે હોય.
આગે આગે ના પેલા મને બોલી લે, પછી તારો મારું પેલા લઈ લે. એક આગે આગે ના કાકા છે.
ઓરે ના હોય તો હું ક્યાં ના પાડું?
એ આગે આગે ના કાકાનો છોકરો હમણાં શીખ્યો છે બોલેરો.
ભલે શીખ્યો હોય, શીખે એને જ ગાડી હાંકવાની હોય.
તો એ છોકરાને બોલેરો અત્યારે લેવાનો વિચાર છે.
આપણે દઈ જ દેવાનો છે. શું કેવું?
એ તમારે ઈચ્છા હોય તો વાતચીત કરો, બે ટકા દલાલી મારી થાય વચ્ચે.
બે ટકા ત્યાંથી લઈ લેજો ને બે ટકા અમે આપશું.
ત્યાંથી પાંચ ટકા લેવાની. માણા એવો નથી, સારો માણા હોય ને તો વાંધો ન.
મારી પાસે અઢી ટકા જ મળશે.
તમારી વિચાર હોય એ ભાઈને લેવાનો. મારા કાકા છે આગે આગેના, જો કે એને મારે અત્યારે કાંઈ લાગે વળગતું નથી. આપણે એમ કેવી તો હાલે.
આપણે માં તો આપણે બે ભાઈઓ છીએ, આપણે તો આપણે જ કહેવાય ને કે એકલા થોડું કહેવાય.
એ એને લેવો છે તમે કહેતા હોય તો વાયા વાયા વાત પોગાડું અને એને વાતચીત કરું, તમારે વેચવાની ઈચ્છા હોય તો.
વેચવાની ઈચ્છા છે સો ટકા, બસો ટકા, ત્રણસો ટકા, રોકડા પૈસા, એક બાજુ ગાડી ને એક બાજુ રૂપિયા, વધારે ઘડીકનો નહીં.
ઓ રોકડામાં રોકડામાં તો કહેવરાવ. મારે હવે વાતચીત, મારે હરખી વાતચીત કરવી જોઈએ.
હપ્તા રાખો તો
હું લાવ્યો ને મારા કોઈ હગા નથી થતા.
વાતચીત હું હરખી કરી લઉં પછી તમને કહું, કારણ કે મારે વાયા વાયા વાત કરવી પડે. ડાયરેક્ટ મારે પાછું એને જામતું નહીં.
ઠીક, હાલ જો કરીએ
મારો પાછો ચાલુમાં હલ્લે, તમને ખબર તાવડી હલ્લે મારો ફૂલ હલ્લે.
તારો ફૂલ ગમે ત્યારે રવિભાઈ નો
જો
એટલે હું વાયા વાયા વાત પોગાડીશ, વાયા વાયા વાત પોગાડીને પછી તમને વાતચીત કરીશ, તમને પોહાય તો તમે રહી જાય. એ ભાઈને તમે કાપડનું કરો ને એવું કાપડનું ચાલુ કરવાનું.
ઈ જ કરાય, એમાં જ રૂપિયા છે.
હવે એ વાત માટે આ બિલ તમે આપી દીધું, તમારે ટેમ્પા દલાલી લેખે અગાઉ અગાઉ એ ફાઇનલ.
અગાઉ ટોકન ના બાના રૂપે તમારે દેવાના હોય, અમારે નહીં.
પણ એને લેવાનું ફાઇનલ જ છે, એને ટેમ્પો લેવો જ છે એને.
આપણે દેવાનો જ છે.
તો તમે અત્યારે બિલ દઈ દો.
હાલો બિલ આવવા જાય જોઈએ, બીજું હું આવું છે ફેમિલી બધું જોયું ને. જો ભાઈ આ ચોખ્ખી વાત, બિચારો કોક માણસ પાંચ રૂપિયા વધારે રડતો હોય તો આપણે શું વાંધો?
ટેમ્પાની
લ્યો બરાબર. તમારું શું કેવું કમેન્ટ કરીને કે આવી હો પાછા મળો જો. હાલે ડોલું મોઢે ડાળ મંગાવી હો.
બોલ, એ મલાન અધૂરું મને નાય મલા નાય નાય ટેમ્પો.
ફેમિલી આપણે બધા આવી જશે જીમે કરીને બહાર. જો આપણે એટલે અમે તો આપણે કે જીમા નથી, આ ત્રણ જણા જીમા છે. આ લોકો જાય છે સુરત બાજુ અને આમને અડધા વચ્ચે મૂકવા આવે છે ભરૂચ બાજુ. હવે બધાને મૂડ થઈ ગયું એ બાજુ આવવાનું. હાલો ફેમિલી અમે જવા દઈએ હવે, નીકળી જાય છે.
વેપારી કઈ મૂકવા આવે
હાઈવે ચડી જાઓ ફેમિલી. આમ જો ટુ વ્હીલ લઈને હાઈવે
સ્પેશિયલ દીપાભાઈ ને મૂકવા હોવા.
મૂકવા મૂકવા આ લોકો માનતા નથી.
ભરોસો ભરૂચ
એ સેઠ ભરૂચ મૂકવા આવે છે, હું ના પાડું છું એમ કે ભરૂચની સમા હોટલે મૂકી દેવી એમ.
ટોલ નાકો દેખાય
મેં કીધું આ ટોલ નાકું આગળ આવે એમ મને ઉતારી ગયો. માનતા નથી મારા વાલીડાઓ. હાલો ધીમે ધીમે હવે સફર કરીએ, બીજું મને આ બધાને મેળ આવે ને તો રાજ હોટલે ઉતરી જવું છે આપણે.
ઉતરવા દે તો
ઉતરવા દે તો ઊભી રાખે ને તો ફેમિલી પછી આ લોકો આવતા હતા ને આપણે ના પાડી હો કે ભાઈ તમારે ત્યાં નથી આવવું. સમજો કેવડું ટ્રાફિક છે, કીધું તમારે ત્યાં ક્યાંય આવવું નથી ભાઈ, આપણે ગાડી અહીંથી સુરત બાજુ પાછી વાળી લ્યો. એટલે રાજ હોટલ આવ્યું ને એટલે સીધી વેલંજા બાજુ પાછી વળાઈ લીધી અને સીધા આમ જો સાઈડમાં બેસી ગયા અમે. જો કે આપણે ચા પાણી પી લીધા છે. રવિભાઈ સોડા પીવે છે જી, જો બગીરા બગીરા જો.
બગીરા હો બગીરા.
અને ઓલી પર રાવડીભાઈ માવો સોળે છે બેઠા બેઠા. રાજ હોટલ જો લોગો રાજ હોટલનો, તમને કોઈને ખોટું ન લાગે જો. હાલો ફેમિલી ઘડીક બેસીએ હવે, પછી વિચાર કરીએ હવે દેહમાં જવું કે શું કરું, પાછું સુરત વહી જવું એમ. બેસીએ ઘડીક અહીંયા, ટ્રાફિક કેવું ન મોડું પડે એમ જોઈએ હવે. હાલો ફેમિલી બધી બસો આવવા મળે જો, હમણાં આપણી બસ આવવાની છે, બતાવીએ હમણાં તમને. ચકાચક જો ચાલે ને આપણે તૈયાર થઈ ગયો ડ્રાઈવર આટું, ગાડીઓ હમણાં આવે છે, બતાવીએ હમણાં કઈ બસમાં બેસવી છે એમ. ફેમિલી તો આપણે ગાડીઓ ફરી વખત એક વખત હોલ્ડ કર્યો છે પાછો અહીંયા જો, હમણાં છેડ્યા પછી સૌરાષ્ટ્રની તમામ ગાડીઓ જો. અહીંથી જો સીન એક નંબર આવે, હોટલ બસેરાનો હોય ત્યારે બસો કેટલી જો બધી સૌરાષ્ટ્રની ઊભી છે. ફેમિલી તો અત્યારે આપણે પગી ગયા છીએ પાલડી. તમે જોઈ શકો છો પાલડીની બજાર આવી ગઈ છે. હાલો જઈ ઘરે. ફેમિલી ઘરે આવ્યો ભેગો જો ઢીંગણ જગાડી હો. અને આમ જો હું થયું, તૂટી ગયો, કોણે તોડ નાખ્યો એમ એમ હોય આવું છે બધું. હાલો હરખો કરી દેવાનો, બીજું હું હમણાં. ફેમિલી આપણે આવી જશે ઘરે અને ઢીંગોડી જો જગાડી દીધી. કા ઢીંગોડી હોતી મેં જગાડી ને તને? હા રેટી આવે આ જોઈને બધું કામ પતાવે છે. હાલો ફેમિલી તો હવે પાછો નવો બ્લોગ ચાલુ કરીએ અને આપણે આમાં લાગી જઈએ કામે, એટલે જેથી કરીને તમારે ટુ યુટ્યુબમાં ચડી જાય. હાલો ફેમિલી તો આશા કરીએ છીએ કે આજનો અમારો ટ્રાવેલિંગનો ને એ બધો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું બીજા બ્લોગમાં, ત્યાં સુધી ગુડ મોર્નિંગ. સવાર પડી ગયેલી છે, રાત નથી પાછી. હાલો બીજા બ્લોગમાં મળીશું, બાય બાય. બોલતો બોલતો હા ભૂલી ન જતા એમ કે.
હું વહી ગઈ કે હે તમને કહું.